અંગિયા ટોલ નાકામાં નાના વાહનો અને સ્થાનિક ટ્રક માલિકોને વિવિધ મુશ્કેલી. અંગિયા ટોલ નાકામાં નાના વાહનો અને સ્થાનિક ટ્રક માલિકોને થતી મુશ્કેલીઓ બાબતે પ્રાંત અધિકારી નખત્રાણાને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. રજૂઆત કરવામાં આવી છે કે નાના કોમર્શિયલ વાહનો પાસેથી છેલ્લા 15 દિવસથી ટોલટેક્સ લેવામાં આવે છે, જે અગાઉ લેવામાં આવતો ન હતો. અંગિયા અને આસપાસના ગામોમાં નાના વાહનો પશુચારો, કેટરિંગ, ખેતી, અન્ય કામો માટે દિવસમાં વારંવાર આવન જાવન કરવું પડે છે. આ વાહનોને કાયમી મુક્તિ મળે અથવા અન્ય ટોલ નાકાની જેમ દિવસના 1 રૂપિયે માસિક પાસ આપે તેવું તેમણે જણાવ્યું હતું. 5 કિલોમીટરની અંતરે આવતી સ્થાનિક ટ્રકોને સંપૂર્ણ મુક્તિ આપવામાં આવે. હાલમાં 50% મુક્તિ છે. ટોલનાકાની સગવડો અને સુરક્ષા અંગેની માહિતી સાર્વજનિક કરવી, જેથી ટેક્સ આપનારા વાહન માલિકોને જાણકારી મળે. આ માહિતી ટોલનાકા પાસે જાહેર બોર્ડમાં વાંચી શકે એ રીતે મૂકવી જોઈએ. તેમજ ટોલનાકા ઉપર જાહેર શૌચાલય, પીવાનું પાણી, કર્મચારીઓની ઓળખ, રાત્રિના સમયે લાઈફ જેકેટ, યુનિફોર્મ જેવી બાબતોનું અમલ નથી, જે કેમેરામાં ચકાસણી કરી યોગ્ય નિર્ણય લઈ શકો છો. ટોલનાકા ઉપર વારંવાર નાની નાની બાબતોમાં કંપનીના કર્મચારીઓ ઝઘડા અને મારકૂટ કરે છે, જેથી ક્યારે જાનહાનિ થવાની શક્યતાઓ છે અને આસપાસના લોકોનું ઘર્ષણ થાય છે. આપણે એક સવાલ છે કે ડ્રાઈવરની જાનની કિંમત માત્ર 40 રૂપિયા છે, જે અંગે 3 મહિનાના સીસીટીવી ફૂટેજ જોઈ લેશો તો ઝઘડા કેટલા થયા છે તે જાણી શકાશે. આ ટોલનાકા દ્વારા કોઈ જ સ્થાનિક લોકોને રોજગારી આપવામાં આવતી નથી, જેથી આ બાબતે યોગ્ય ન્યાય તપાસ કરી આ કંપનીનો ટેન્ડર રદ કરવામાં આવે. જો આ બાબતે દિવસ 10માં પગલાં લેવામાં નહીં આવે તો 10 ગામો આમરણ ઉપવાસ કરી ઉગ્ર આંદોલન કરશે તેવી ચીમકી ઉચ્ચારી છે.